મેઘરાજાનું ધમાકેદાર આગમન, ડાંગ જિલ્લામાં જામ્યો વરસાદી માહોલ. ચેરાપુંજી ડાંગના વઘઈ, આહવા, સાપુતારા સહિતના વિસ્તારોમાં ચોમાસું બેસી ગયું હોય એવો માહોલ જોવા મળ્યો, જ્યાં વરસાદી મહેર રહેતા ચારે તરફ વરસાદ અને ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળ્યું, તો બીજી તરફ વરસાદી આગમનને લઈ ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. વરસાદે રાતા પાણીએ રડાવ્યા, કારણ ભર ઉનાળે પણ મેઘમહેર રહી હતી, જ્યાં ખેડૂતોના ઊભા પાકને ભારે નુકસાની થવા પામી હતી, જેને પગલે ખેડૂતોને નુકસાની વેઠવાનો પણ વારો આવ્યો હતો. અને હાલ જ્યારે ચોમાસું બેસી ગયું ત્યારે ફરી ખેડૂતો સારા વરસાદની રાહ જોઈ રહ્યા છે અને ખેતીમાંથી સારી ઉપજ મેળવે અને થયેલ નુકસાનની ભરપાઈ ખેતીના ઉપજમાંથી મળી રહે એવું વિચારી ખેતીમાં જોતરાયા અને ચોમાસાની ઋતુમાં ડાંગનું સૌંદર્ય નિહાળવા પ્રવાસીઓનું આગમન પણ થવા લાગ્યું છે.